તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લે મહત્વના સમાચાર પર. પૂર્વ સીએમ વિજય રૂપાણીનાં આજે અંતિમ સંસ્કાર થવાના છે. 12:30 કલાકે અમદાવાદ એરપોર્ટ પરથી હવાઈ માર્ગે તેમના પાર્થિવ દેહ Rajkot પહોંચશે. બપોરે 2:30 વાગે અંતિમ યાત્રા ગ્રીનલેન્ડ ચોકડી ખાતેથી શરૂ થવાની છે. ગ્રીનલેન્ડ ચોકડીથી તેમના ટ્રસ્ટ પૂજિત રૂપાણી ટ્રસ્ટ પહોંચશે. પ્રકાશ સોસાયટી તેમના નિવાસસ્થાને 4 કલાકે પહોંચવાની છે. તો 1 કલાક અંતિમ દર્શનાર્થે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવનાર છે. અમદાવાદમાં પ્લેન ક્રેશના 70 કલાક પછી વિજય રૂપાણીનો ડીએનએ મેચ થયું અને હવે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવનાર છે. આજે પૂર્વ સીએમ વિજય રૂપાણીનાં આજે અંતિમ સંસ્કાર થશે. Rajkotમાં રાજકીય સન્માન સાથે તેમને અંતિમ વિદાય આપવામાં આવશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે અમદાવાદથી સંવાદદાતા ઝલક અને Rajkotથી સંવાદદાતા લકીરાસી જોડાઈ ગયા છે. ઝલક, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે વિજય રૂપાણીનાં આજે અંતિમ સંસ્કાર થવાના છે, તેમના પાર્થિવ દેહને ચાર્ટર્ડ પ્લેન દ્વારા Rajkot લઈ જવામાં આવશે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણા, જે ગુરુવારે જે પ્લેન ક્રેશની જે દુર્ઘટના ઘટી હતી ત્યારબાદ જે ડેડ બોડી છે તે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. તો સાથે સાથે જે ઘાયલ લોકો છે તે ઘાયલ લોકોને પણ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે ગુરુવારે જે ઘટના બની હતી ત્યારબાદ જે ડેડ બોડી છે તે ડેડ બોડી છે વિકૃત હાલતમાં જોવા મળતા જે ડેડ બોડી છે તેને ઓળખી શકાય તેમ ન હોવાથી પરિવારજનોને ડેડ બોડી સુપ્રત કરતા પહેલા જે ડીએનએ છે તે ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને જેમ જેમ છે ડીએનએ ટેસ્ટનું જે પરિણામ છે તે આવી રહ્યું છે તેમ તેમ ડેડ બોડી છે તે સુપ્રત કરવામાં આવે છે. જે ડેડ બોડીઓ છે તે સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ બિલ્ડિંગમાં છે તે રાખવામાં આવી છે. ત્યારે જે ગઈકાલે છે તે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું જે ડીએનએ છે તે મેચ થતા છે તે તેની ડેડ બોડીની ઓળખ થઈ હતી અને આજે જે તેમની ડેડ બોડી છે તે પરિવારજનોને આપવામાં આવશે. રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તે 11:30 કલાકે છે તે તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. 12:30 વાગે છે એરપોર્ટથી છે તે પાર્થિવ દેહને છે તે Rajkot લઈ જવામાં આવશે અને ત્યારબાદ અંતિમ દર્શન માટે રાખવામાં આવશે. 6 વાગે તેમની અંતિમ યાત્રા યોજવામાં આવશે અને 6 વાગે તેમના સ્મશાન ખાતે અંતિમ વિધિ કરવામાં આવશે. તમે જોઈ શકો છો કે જે પોસ્ટમોર્ટમ બિલ્ડિંગ છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે, તો સાથે સાથે એમ્બ્યુલન્સો પણ છે તે રાખવામાં આવી છે. ગઈકાલ રાતે પણ છે તે ડેડ બોડી છે તે પરિવારજનોને સોંપવાની જે કામગીરી છે તે કરવામાં આવી હતી. તો સાથે સાથે જે ડીએનએ જે રિપોર્ટ છે તે ઝડપી આવે તેવી પણ છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. ઝડપથી છે તે જે ડેડ બોડીની ઓળખ થાય અને તેમના પરિવારજનોને જે ડેડ બોડી સોંપવામાં આવે તે પ્રકારની જે કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે મૃતકો છે તે મૃતકોના જે ડેથ સર્ટિફિકેટ છે તે લેવા માટે ધક્કા ના ખાવા પડે તે માટે પણ ડેથ સર્ટિફિકેટ પણ અહીંથી જ કાઢી આપવાની જે વ્યવસ્થા છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. જી.
જી ઝલક, અત્યાર સુધીમાં લગભગ 86 લોકોના ડીએનએ મેચ થયા છે, તો કેટલી ડેડ બોડી સોંપવામાં આવી છે અને હજુ પણ કેટલી ડેડ બોડી સોંપવામાં આવશે આગળ?
જી, જે ડીએનએ ટેસ્ટ છે જે 86 લોકોના જે મેચ થઈ ગયા છે, પરંતુ જેમ જેમ પરિવારજનો આવી રહ્યા છે તેમ તેમ જે ડેડ બોડી છે તે સોંપવામાં આવી રહી છે. જે 30થી જે વધુ ડેડ બોડી છે તે સોંપી દેવામાં આવી છે અને જેમ જેમ પરિવારજનો આવશે તેમ તેમ જે ડેડ બોડી છે તે સોંપવાની જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે. જી.
જી, લકીરાજ જોડાયેલા છે Rajkot થી. લકીરાજ, વિજય રૂપાણીના પાર્થિવ દેહને Rajkot લાવવામાં આવશે અને ત્યારબાદ તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવનાર છે, શું વિગતો છે?
આપને જણાવી દઉં કે 2:30 કલાકે બપોરે Rajkot ના એન્ટ્રન્સ ગેટ એટલે કે ગ્રીનલાઇન ચોકડી ખાતેથી તેમની અંતિમ યાત્રા છે તેની શરૂઆત થશે. જે તેમના પરિવારજનો છે અમદાવાદથી હવાઈ માર્ગે Rajkot ખાતે આવી પહોંચશે અને અમદાવાદથી Rajkot આવ્યા બાદ ગ્રીનલાઇન ચોકડીથી રણછોડદાસજી બાપુનું આશ્રમ અને ત્યારબાદ ત્યાંથી વાયા સંસદી રોડ લઈ ત્યાં તેમનું જે તેમના દીકરાના નામનું જે પૂજિત રૂપાણી ટ્રસ્ટ છે ત્યાં પણ દર્શનાર્થે લઈ જવામાં આવશે અને ત્યારબાદ ભાવનગર રોડથી કેસરી હિન્દપુલ જે હોસ્પિટલ ચોક અને ત્યારબાદ જે ડાયરેક્ટ તેમના જે રૈયા રોડ થઈ અને નિર્મલા કોન્વેન્ટ રોડ ઉપર આવીને જે પ્રકાશ સોસાયટીમાં તેમનું ઘર આવેલું છે, સીધા દ્રશ્યો દેખાડવા માંગીશ. પૂજિત નામનું આ જે તેમનું ઘર છે વિજયભાઈ રૂપાણીનું, ત્યાં તેમને લઈ જવામાં આવશે અને અહીં જે બાજુમાં આવેલું છે શંકર ભગવાનનું મંદિર છે કે ત્યાં તેમને અંતિમ દર્શન માટે 4 કલાકે રાખવામાં આવશે. એટલે કે 1 કલાક માટે જે વિજયભાઈના પાર્થિવ દેહને જે પબ્લિક છે તે મોટી સંખ્યામાં ઉમટી પડશે ત્યારે તેમને માટે રાખવામાં આવશે. અહીં આપ જોઈ શકો છો સંપૂર્ણ તૈયારીઓ છે તે થઈ ચૂકી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ આપ જોઈ શકો છો. બીજી તરફ કહી શકાય કે મોટા પ્રમાણમાં જે રાજકીય લોકો છે, Rajkot ના જે વેપારીઓ છે, જે કહી શકાય Rajkot ચેમ્બર ઓફ કોમર્સ હોય રાજકીય નેતા હોય, તમામ જે નામી અનામી લોકો છે તે રાજ્યના અહીં આવી પહોંચશે. તો બીજી તરફ જે વાત કરવામાં આવે તો 1 કલાક માટે આજે અંતિમ દર્શન માટે તેમને રાખવામાં આવશે અને ત્યારબાદ તે નિર્મલા કોન્વેન્ટ રોડથી જે કાલાવડ રોડ અને કાલાવડ રોડ બાદ જે ગરડિયા કુવા રોડ ઉપર તેમની ઓફિસ છે, જ્યાં દર દિવાળીએ તેઓ સીએમ હતા છતાં પણ પૂજા કરવાનું ચૂકતા ન હતા. તેમની જૂની બેઠક પણ કહી શકાય સાંગણવા ચોક સહિતની, ત્યાં તે જે કહી શકાય કે જે તેમને લઈ જવામાં આવશે ને ત્યારબાદ રામનાથપરા જે શમશાન ગૃહ ખાતે તેમને લઈ જવામાં આવશે ને અંતે જે અંતિમ સંસ્કાર છે તે રામનાથ જે શમશાન ગૃહ છે ત્યાં કરવામાં આવશે. ત્યારબાદ જે પંચમહાભૂતમાં વિજયભાઈ રૂપાણી છે તે વિલીન થશે. આજે આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીં જે સંપૂર્ણ તૈયારી છે તે થઈ ચૂકી છે. ફૂલ છે તે પણ ગોઠવવામાં આવી રહ્યા છે. મોટા પ્રમાણમાં અહીં જે લોકો છે તે ઉમટી પડશે અને અહીં તેમના જે પાર્થિવ દેહને વિજયભાઈને રાખવામાં આવશે. 1 કલાક માટે આ દર્શન માટે રાખવામાં આવશે અને ત્યારબાદ અહીંથી જે 6 વાગે રામનાથપરા શમશાન ગૃહ ખાતે તેમને લઈ જવામાં આવશે. એટલે ચોક્કસપણે મોટા પ્રમાણમાં જે લોકો છે તે અહીં ઉમટી પડશે. જી,
જી, 5 વાગે તેમની અંતિમ યાત્રા કાઢવાની છે અને 6 વાગે તેમના અંતિમ સંસ્કાર થશે. તે દરમિયાન Rajkotના કયા કયા જે રૂટ છે તે બંધ રાખવામાં આવનાર છે?
જ્યાં જ્યાંથી અંતિમ યાત્રા છે તેમની શરૂઆત થશે ત્યાંથી જે રૂટ છે તે Rajkot શહેર પોલીસ કમિશનર દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ગ્રીન લાઇન ચોકડીથી જે કુવાડવા રોડ, કુવાડવા રોડથી સંતકબીર રોડ, વાયા ભાવનગર રોડથી કેસરી હિન્દ પુલ, હોસ્પિટલ ચોક, રૈયા રોડ, ત્યારબાદ તેમના જે નિર્મલા કોન્વેન્ટ રોડ અને ત્યારબાદ જ્યાંથી તેમને અંતિમ જે દર્શન માટે રાખવામાં આવશે ને ત્યારબાદ જે કાલાવડ રોડ સહિતનો જે રોડ છે ત્યાં જે પ્રવેશ બંધી છે વાહનોને અને નો પાર્કિંગ ઝોન છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો અલગ અલગ વ્યવસ્થાઓ પોલીસ દ્વારા કરવામાં આવી છે, કારણ કે જે પાર્કિંગની વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે, કારણ કે સમગ્ર Rajkotના જે Rajkot વાસીઓના હૃદયમાં વિજયભાઈ રૂપાણી છે તેઓ ઘર કરતા તમામ સાથે તેમની લાગણીઓ ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે, કેટલીક યાદો તેમની સાથે જોડાયેલી છે, જેના જ કારણે Rajkotમાં મોટી સંખ્યામાં લોકો છે તેમની અંતિમ યાત્રામાં જોડાય અને તે તેમની આત્મા માટે શાંતિ કરે તેવું લાગી રહ્યું છે. એટલે મોટા પ્રમાણમાં લોકો છે તે અહીં ઉમટી પડશે, તે રાજકીય પક્ષ હોય, વિપક્ષ હોય કે ભાજપ પક્ષના જ હોય, એટલે મોટા પ્રમાણમાં બંદોબસ્ત છે તે પોલીસ દ્વારા પણ ગોઠવી નાખવામાં આવી છે. જી.
જી, આભાર ઝલક અને લકીરાજ સમગ્ર માહિતી આપવા.